નિમેશે ટીવી પર એક મ્યુચ્યુઅલ ફંડની જાહેરાત જોઈ, જેમાં કહેવામાં આવ્યું હતું કે મ્યુચ્યુઅલ ફંડમાં રોકાણ બજારના જોખમોને આધીન છે. સ્કીમને લગતા તમામ દસ્તાવેજો ધ્યાનથી વાંચો. આ સાંભળીને નિમેશ ચોંકી ગયો. તેણે તેના ઓફિસના સાથી વિનયને પૂછ્યું કે મ્યુચ્યુઅલ ફંડમાં સ્કીમ સંબંધિત કયા દસ્તાવેજો છે જેને ધ્યાનથી વાંચવા જોઈએ? વિનયે તેને સમજાવ્યું કે મ્યુચ્યુઅલ ફંડમાં રોકાણ કરતા પહેલા જે દસ્તાવેજો વાંચવાની સલાહ આપવામાં આવે છે તેને ઓફર ડોક્યુમેન્ટ્સ કહેવામાં આવે છે. સ્કીમ ઇન્ફોર્મેશન ડોક્યુમેન્ટ એટલે કે SID, statement of additional information એટલે કે SAI અને કી ઇન્ફોર્મેશન મેમોરેન્ડમ એટલે કે KIM મળીને ઓફર ડોક્યુમેન્ટ્સ બને છે. જ્યારે પણ mutual fund કંપની તેની સ્કીમ લોન્ચ કરે છે, ત્યારે તે ઓફર ડોક્યુમેન્ટ એટલે કે સ્કીમને લગતા દસ્તાવેજો જાહેર કરે છે. mutual fund સ્કીમનું મૂલ્યાંકન કરવા માટે SID એ એક મહત્વપૂર્ણ દસ્તાવેજ છે. market રેગ્યુલેટર SEBI એ 1 નવેમ્બર 2023ના રોજ સ્કીમ ઇન્ફોર્મેશન ડોક્યુમેન્ટના ફોર્મેટને સરળ અને તર્કસંગત બનાવવાનો નિર્ણય કર્યો હતો. તેનો મુખ્ય ઉદ્દેશ mutual fund સ્કીમ સંબંધિત દસ્તાવેજોની પારદર્શિતા વધારવાનો છે. નવું ફોર્મેટ 1 એપ્રિલ 2024થી લાગુ થશે. બધી mutual fund યોજનાઓમાં આ ત્રણ દસ્તાવેજો હોય છે જે સ્કીમ વિશે મહત્વની માહિતી આપે છે. એસેટ મેનેજમેન્ટ કંપની એટલે કે AMC આ દસ્તાવેજો તૈયાર કરે છે અને SEBI તેને મંજૂરી આપે છે. રોકાણકારો અને એડવાઇઝર્સે રોકાણ કરતા પહેલા આ દસ્તાવેજો કાળજીપૂર્વક વાંચવાની સલાહ આપવામાં આવે છે, જેથી સ્કીમ સાથે સંકળાયેલા જોખમોને સમજવામાં મદદ મળે. તમને આ દસ્તાવેજો AMC website પર મળી જશે. હવે સમજીએ કે આ દસ્તાવેજો શું છે અને કોઈ પણ mutual fund સ્કીમમાં રોકાણ કરતા પહેલા તેને સમજવું શા માટે જરૂરી છે. તો સ્કીમ ઇન્ફોર્મેશન ડોક્યુમેન્ટ એટલે કે SIDમાં ચોક્કસ mutual fund સ્કીમની બેઝિક ઇન્ફોર્મેશન હોય છે, જેમ કે રોકાણનો ઉદ્દેશ અને નીતિઓ, એસેટ એલોકેશન પેટર્ન એટલે કે કયા એસેટ ક્લાસમાં કેટલું રોકાણ કરવામાં આવશે, ફી અને લિક્વિડિટી સંબંધિત નિયમો વગેરે. આ ઉપરાંત SIDમાં લોડ, પ્લાન્સ એન્ડ ઓપ્શન્સ, ભૂતકાળની કામગીરી, બેન્ચમાર્ક, રિસ્ક ફેક્ટર, ફંડ મેનેજરની માહિતી અને રિસ્ક ઘટાડવાની પદ્ધતિ જેવી અન્ય વિગતોની માહિતી પણ હોય છે. mutual fund સ્કીમનો બીજો મહત્વનો દસ્તાવેજ સ્ટેટમેન્ટ ઓફ એડિશનલ ઇન્ફોર્મેશન એટલે કે SAI છે. તે મ્યુચ્યુઅલ ફંડના કાયદાકીય માળખા વિશે માહિતી આપે છે. તેમાં મ્યુચ્યુઅલ ફંડનું બંધારણ, એસેટ મેનેજમેન્ટ કંપની અને ટ્રસ્ટી સંબંધિત માહિતી હોય છે. આ ઉપરાંત તેમાં એસેટ મેનેજમેન્ટ કંપનીના મુખ્ય અધિકારીઓ અને સહયોગીઓ જેવા કે રજિસ્ટ્રાર, કસ્ટોડિયન, બેન્કર, ઓડિટર અને કાનૂની સલાહકારની જાણકારી હોય છે. તેમજ નાણાકીય અને કાનૂની મુદ્દાઓથી સંબંધિત માહિતી પણ સામેલ હોય છે. mutual fund સંબંધિત દસ્તાવેજનો ત્રીજો ભાગ કી ઇન્ફોર્મેશન મેમોરેન્ડમ એટલે કે KIM છે. KIM એ સ્કીમ ઇન્ફોર્મેશન ડોક્યુમેન્ટ એટલે કે SIDનું ટૂંકું સ્વરૂપ છે, જે સ્કીમના એપ્લિકેશન ફોર્મ સાથે આવે છે.
નામથી જ ખબર પડે છે કે કેઆઈએમમાં mutual fund સ્કીમને લગતી મહત્વની માહિતી આપવામાં આવી હોય છે, જેના વિશે રોકાણકારે સ્કીમમાં રોકાણ કરતા પહેલા જાણવું જોઈએ. દરેક એપ્લિકેશન ફોર્મ સાથે કેઆઈએમ પ્રદાન કરવું જરૂરી છે. તો એસઆઈડી, એસએઆઈ અને કેઆઈએમ વિશે તો તમે સમજી જ ગયા હશો. હવે ચાલો જાણીએ કે SEBI દ્વારા mutual fund સ્કીમના દસ્તાવેજોમાં કયા પ્રકારના ફેરફાર કરવા માટે કહેવામાં આવ્યું છે. સ્કીમ ઇન્ફોર્મેશન ડોક્યુમેન્ટમાં કરવામાં આવેલા ફેરફારો અનુસાર સ્કીમના પોર્ટફોલિયો હોલ્ડિંગ્સ વિશેની માહિતી વેબ લિંક દ્વારા પ્રદાન કરવાની રહેશે. આમાં ઇશ્યુઅરના ટોપ 10 હોલ્ડિંગ અને વિવિધ સેક્ટરમાં ફંડની ફાળવણી જેવી માહિતી સામેલ હશે. આ ઉપરાંત એસેટ મેનેજમેન્ટ કંપનીઓએ Initial Offering Application Form, Scheme Information Document, KIM અને કોમન એપ્લિકેશન ફોર્મના પ્રથમ પાના પર સ્કીમની માહિતી સાથે બેન્ચમાર્કનું રિસ્કોમીટર પણ જાહેર કરવું પડશે. એટલું જ નહીં, એસેટ મેનેજમેન્ટ કંપનીના બોર્ડ ઓફ ડિરેક્ટર્સ અને અન્ય મહત્વના મુદ્દા પર રહેલા અધિકારીઓ દ્વારા સ્કીમમાં કરવામાં આવેલા કુલ રોકાણની માહિતી પણ આપવાની રહેશે. રોકાણ કરતા પહેલા mutual fund સ્કીમ સાથે સંબંધિત તમામ દસ્તાવેજોને ધ્યાનથી વાંચવા જરૂરી છે. આનાથી રોકાણકારોને ખબર પડે છે કે સ્કીમ ક્યારે શરૂ થઈ છે, તે કેવા પ્રકારની સ્કીમ છે, તે કઈ સેક્ટરની કંપનીઓમાં અને કયા રેશિયોમાં રોકાણ કરશે. આનાથી જાણ થશે કે સ્કીમનું ભૂતકાળનું પ્રદર્શન એટલે કે 1, 3 અથવા 5 વર્ષમાં રિટર્ન કેવું હતું. એટલું જ નહીં, આ દસ્તાવેજોમાં રિસ્ક અને તેને ઓછું કરવા માટેના ઉપાયોનો પણ ઉલ્લેખ હોય છે. તો રોકાણકારો મોટાભાગે મ્યુચ્યુઅલ ફંડમાં એવું માનીને રોકાણ કરે છે કે તેમને ડબલ ડિજિટમાં રિટર્ન મળશે અને આ કારણે તેઓ સ્કીમ સાથે જોડાયેલા દસ્તાવેજો પણ નથી વાંચતા, જે એક ખોટી આદત છે. મ્યુચ્યુઅલ ફંડમાં રિટર્ન બજાર આધારિત હોય છે. મ્યુચ્યુઅલ ફંડમાં રોકાણ કરતા પહેલા ત્રણેય દસ્તાવેજો ધ્યાનથી વાંચો. આ દસ્તાવેજો તમને નાણાકીય ભૂલો કરવાથી બચાવી શકે છે.